આજના દાખલામાં આપણે શોધવાના છે શું? મધ્યક, બરાબર છે? તો મધ્યક શોધવા માટે તમને એક આવૃત્તિ વિતરણ આપ્યું છે. આવૃત્તિ વિતરણમાં કેટલી વસ્તુ હોય? એક તો વર્ગો હોય, મેં લખી દીધા છે, અને દરેક વર્ગની આવૃત્તિ હોય, જેને આપણે ફ્રીક્વન્સી કહીએ છીએ, એફઆઈ કહીએ છીએ, એ પણ મેં લખી દીધા. આવૃત્તિનો કુલ સરવાળો કેટલો થઈ રહ્યો છે? ત્રીસ. ક્યાંથી લાવ્યા સર? આપેલું છે બેટા, જો અહીંયા તમને કહેલું છે કે ટોટલ ત્રીસ મહિલાઓ છે અને આ મહિલાઓની સંખ્યા છે, તો આપણને સરવાળો પણ મળી ગયો. હવે આ બે વસ્તુનો ઉપયોગ કરીને આપણે મધ્યક શોધવાનું છે. જ્યારે બી મધ્યક શોધવાનો દાખલો હોય તો પહેલો પ્રશ્ન આપણા મગજમાં એ આવે કે સૂત્ર કયું લેવું, કેમ કે મધ્યકના ત્રણ સૂત્રો આપ્યા છે, બરાબર? મધ્યસ્થનું અને બહુલકનું એક એક જ સૂત્ર છે, પણ મધ્યસ્થના મધ્યકના ત્રણ સૂત્રો છે. તો બેટા, જ્યારે પણ વર્ગ લંબાઈ સરખી હોય, એટલે કે આ અંતર સરખું હોય, તો હંમેશા એફઆઈ યુઆઈ વાળું સૂત્ર લેવાનું, બરાબર? એટલે કયું સૂત્ર? આ સૂત્ર એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I, જેને તમે એન પણ કહી શકો, ગુણ્યા એચ. આ સૂત્ર લેવાનું. હવે જો આપણને સૂત્ર ખબર પડી ગઈ તો એ સૂત્રમાં જે જે કિંમતની જરૂર પડવાની છે એ બધી કિંમતો આપણે અહીંયા શોધીશું, બરાબર? કંઈ પણ શોધતા પહેલા પહેલું કામ આપણે મધ્ય કિંમત શોધવાનું કરવાનું, જેને આપણે શું કહીએ છીએ? એક્સઆઈ કહીએ છીએ. હવે પાસઠ અને અડસઠની મધ્ય કિંમત કેટલી થાય? તો કોઈ પણ વર્ગની મધ્ય કિંમત શોધવી હોય તો આ બંને કિંમતોનો સરવાળો કરીને એને બે વડે ભાગી દો. તો પાસઠ અને અડસઠનો આપણે સરવાળો કરીએ તો એકસો ને તેત્રીસ થાય અને એકસો તેત્રીસના અડધા થાય છાસઠ પોઈન્ટ પાંચ. તો આપણે પહેલાની મધ્ય કિંમત મળી ગઈ, બરાબર? હવે આવી રીતે બધાની મધ્ય કિંમત શોધવા રહીશું ને તો વીડિયો બનાવતા બનાવતા રાત પડી જશે ભાઈ. તો આપણે એના કરતાં બેટર છે કે અહીંયા કેટલા કેટલાનું અંતર છે? ત્રણ ત્રણનું અંતર, અને અંતર સરખું છે, આપણે પહેલેથી જાણીએ છીએ, તો બસ ત્રણ ત્રણ ઉમેરતા જઈએ તો અહીંયા થઈ જશે ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ, બોતેર પોઈન્ટ પાંચ, પંચોતેર પોઈન્ટ પાંચ, ઇઠ્યોતેર પોઈન્ટ પાંચ, બરાબર, એક્યાસી પોઈન્ટ પાંચ અને ચોર્યાસી પોઈન્ટ પાંચ. છેલ્લા વર્ગની મધ્ય કિંમત સાચી લાગે છે? હા, ત્યાસી અને છ્યાસીની મધ્ય કિંમત મને ચોર્યાસી પોઈન્ટ પાંચ લાગે છે, તો એનો મતલબ આપણે સંપૂર્ણ સાચા છે. તો આ રીતે મધ્ય કિંમત મળી ગઈ. હવે એ મધ્ય કિંમત એટલે કે એક્સઆઈ પરથી આપણે શોધવાનું શું છે? એક્સઆઈને એક્સઆઈ જ રાખવાનું છે કે ડીઆઈ શોધવાનું છે કે યુઆઈ શોધવાનું? તો એ સૂત્ર નક્કી કરશે. આપણે પહેલેથી જ આપણું ડેસ્ટિનેશન નક્કી કરી લીધું છે કે ભાઈ આપણે અહીંયા પહોંચવાનું છે, તો રસ્તો પણ એ પ્રમાણે પસંદ કરીશું. તો આપણે અહીંયા યુઆઈ શોધીશું. હવે બેટા યુઆઈ શોધવાનું સૂત્ર X I minus A upon H. તો આમાં બે નવી વસ્તુની જરૂર પડી, એક એની જરૂર પડી, એ ધારવો પડશે, ધારેલો મધ્યક કહેવાય. તો એ હંમેશા એક્સઆઈમાંથી ધારાય અને બને ત્યાં સુધી એક્સઆઈની વચ્ચેની કિંમત, મધ્યની કિંમત. તો હું પંચોતેર પોઈન્ટ પાંચને એ ધારું છું.
ઓકે, અચ્છા, એચ તો મને ખબર જ છે, યાદ કરો આમનું અંતર, બરાબર? તો આપણે કેટલા કેટલા ઉમેર્યા હતા? ત્રણ ત્રણ. તો એચ આપણાને ખબર છે, એચ બરાબર કેટલા છે? ત્રણ. ઓકે, આ બહુ જરૂરી છે, કેમ કે આ બધી કિંમતો પાછી આપણાને આ સૂત્રમાં કામ લાગવાની છે. તો અહીંયા શું કામ એને ક્લિયર ના કરી લઈએ આપણે? ઓકે, હવે તમારે ગણતરી કરવાની જરૂર નથી, બરાબર? તમે જેને એ ધાર્યો છે એને તમે જીરો કહી દો, એની સામે યુઆઈ જીરો મૂકી દો, ઉપર માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, નીચે એક, બે અને ત્રણ. કેટલું ઇઝી કામ થઈ ગયું. એટલે જ આ રીત પસંદ કરવાનું કહેવામાં આવે છે, પણ ક્યારે? જ્યારે વર્ગ લંબાઈ સરખી હોય ત્યારે. ઓકે, હવે હું એક છેલ્લું ખાનું બનાવું એફઆઈ અને યુઆઈ નું. યાર આ ખાનું શેનું છે? અરે નામથી ખબર પડે છે, એફઆઈ અને યુઆઈ, એટલે કે એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર. તો ચલો આ એફઆઈ છે, આ યુઆઈ છે, ગુણાકાર કરી લઈએ તો ત્રણ દુ છ, માઇનસ છ થશે, ચાર દુ આઠ, માઇનસ આઠ અને ત્રણ એકા ત્રણ, અને જીરો ને આઠ સાથે ગુણીશું તો જીરો આવશે. જીરો કોઈ પણ, જીરો બહુ ખતરનાક વસ્તુ છે, યાદ રાખો. જીરો કોઈ પણ સાથે ગુણાશે બધાને જીરો બનાવી દેશે. સાત એકા સાત, બરાબર છે, ચાર દુ આઠ, બરાબર, અને ત્રણ દુ છ. ઓકે, હવે હું આનો સરવાળો કરી દઉં. તો સરવાળો કરવા માટે મારી પાસે બે વેરાયટી છે. શું વાત કરો છો સર, વેરાયટી એટલે જો ધન સંખ્યાઓ પર છે અને ઋણ સંખ્યાઓ પર છે. તો પહેલા ધનનો સરવાળો કરું તો આઠ ને સાત પંદર ને છ એકવીસ, અને એમાંથી ઋણનો સરવાળો બાદ કરી દઈએ તો આઠ ને છ ચૌદ ને સાત ત્રણ સત્તર, બરાબર છે. અને એકવીસમાંથી સત્તર જાય તો કેટલા વધે? ચાર. તો આપણાને સિગ્મા એફઆઈ યુઆઈ એટલે કે એફઆઈ યુઆઈ નો સરવાળો કેટલો મળ્યો? ચાર મળ્યો. હવે આ બધી વસ્તુ આપણી પાસે થાળ રેડી છે, એ થાળમાં સજાઈ દઈએ, બરાબર. પહેલા આપણે એ રે મૂકીએ. એ કેટલા ધારે આપણે? પંચોતેર પોઈન્ટ પાંચ, બરાબર. સિગ્મા એફઆઈ યુઆઈ આપણે કેટલો શોધ્યો સર? ચાર. સિગ્મા એફઆઈ સર શોધેલો જ છે ત્રીસ. સિગ્મા એફઆઈ નો મતલબ થાય આવૃત્તિનો સરવાળો, બરાબર. અને એચ આપણે ખબર છે આપણાને ત્રણ છે. હવે આપણો દાખલો કેટલો સિમ્પલ થઈ ગયો. જો હવે અહીંયા તમે જો ત્રણ વડે ભાગ ચાલે છે તો આ થઈ ગયા દસ, અને તમે ચાર ને દસ વડે ભાગશો બેટા, બરાબર. કોઈ પણ સંખ્યાને દસ વડે ભાગવું એટલે એક પોઈન્ટ કાપવાનું. આ પોઈન્ટની ગણતરી ના આવડતી હોય તો આપણો અપૂર્ણાંકનો વિડીયો બહુ વાયરલ છે, ખાસ જોઈ લો, બરાબર. તો ચાર ને દસ વડે ભાગીએ તો ઝીરો પોઈન્ટ ચાર, બરાબર. હવે અપૂર્ણાંકોના સરવાળામાં બી તકલીફ છે. સૌથી વધારે તકલીફ જે હેરાનગતિ આપે છે અપૂર્ણાંક જ આપે છે ભાઈ, બાકી મધ્યકમાં કોઈ તકલીફ નથી. તો આનો જ્યારે સરવાળો કરશો તો પોઈન્ટ પછીની સંખ્યાનો સરવાળો કરીએ તો પાંચ ને ચાર નવ, અને પોઈન્ટ પહેલાની સંખ્યાનો સરવાળો કરીએ તો પંચોતેર. તો આપણો જે મધ્યક છે આ માહિતી માટેનો એ કેટલો છે? પંચોતેર પોઈન્ટ નવ.